એબીપી અસ્મિતાની મુહિમ રંગ લાવી છે. એબીપી અસ્મિતાની મુહિમ બાદ કોંગ્રેસના ધારાસભ્યએ દર્શાવી તૈયારી. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે બે પગાર આપવાની તૈયારી દર્શાવી. કિરીટ પટેલે કહ્યું કે જો ખેડૂતોનું દેવું માફ કરાય તો બે પગાર આપવાની મારી તૈયારી છે. કિરીટ પટેલે સરકાર સમક્ષ દેવા માફીની માંગ કરી છે. ખેડૂતોનું દેવું માફ કરવા માટે સરકાર સમક્ષ કિરીટ પટેલે માંગ કરી. તેમણે કહ્યું કે જો ખેડૂતોનું દેવું માફ થાય છે તો હું બે પગાર આપવા માટે તૈયાર છું. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, જેમણે પોતાનો બે પગાર આપવાની તૈયારી દર્શાવી છે, તેમણે સરકાર સમક્ષ દેવા માફીની માંગ કરી છે. ખેડૂતોનું દેવું માફ થાય તેવી સરકાર સમક્ષ કિરીટ પટેલે માંગ કરવાની સાથે સાથે જો દેવું માફ થાય છે ખેડૂતોનું તો પોતાના બે પગાર આપવાની પણ કિરીટ પટેલે તૈયારી દર્શાવી છે. એબીપી અસ્મિતાએ આ મુહિમ શરૂ કરી. જનપ્રતિનિધિઓ, ઉદ્યોગપતિઓ, સાધુ સંતો ખેડૂતોની વારે આવે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, એબીપી અસ્મિતાએ મુહિમ શરૂ કરી. કિરીટ પટેલ પાટણના ધારાસભ્ય, જેમણે તૈયારી દર્શાવી છે બે પગાર આપવાની, વિગતો શું વધુ?
બિલકુલ ધ્વની, એબીપી અસ્મિતાએ જ્યારથી આ કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને માર પડ્યો છે ત્યારથી ઉદ્યોગપતિ, સાધુ સંતો અને ગઈકાલના જે હું તો બોલીશ કાર્યક્રમ છે એબીપી અસ્મિતાનો, તેની અંદર એડિટર રોનક પટેલે ત્યાં સુધી જણાવ્યું હતું કે ધારાસભ્યો જે પત્ર લખે છે એના બદલે ધારાસભ્યોએ શરૂઆત કરવી જોઈએ કે ખેડૂતોની બહાર આવવાની. એ શરૂઆત પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કરી છે. તેમનો પત્ર સામે આવ્યો છે અને તેની અંદર તેને લખ્યું છે કે જો સરકાર દેવું માફ કરવા તૈયાર થાય તો હું એ માફીની રકમની અંદર મારો બે પગાર આપીશ.
જી હિરેન, આભાર જાણકારી આપવા માટે. આપણી સાથે ખુદ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ જોડાઈ ગયા છે. કિરીટભાઈ, બે પગાર આપવાની આપે તૈયારી દર્શાવી. સૌથી પહેલા તો આપે જે નિર્ણય લીધો એબીપી અસ્મિતાની મુહિમ અંતર્ગત, ખૂબ સરાહનીય નિર્ણય. શું માંગ આપની સરકારને?
સૌથી પહેલા તો એબીપી અસ્મિતાએ ખેડૂતો પ્રત્યે સંવેદના બતાવી અને આ જે મુહિમ ચલાવી છે એના માટે એબીપી અસ્મિતાની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જે રીતે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ દિવસે દિવસે કફોડી બનતી જાય છે, ખેડૂતોનું દેવું દિવસે દિવસે વધતું જાય છે, એની સામે ખેડૂતોના ખર્ચાઓ એ બમણા થયા છે. ખેડૂતોને એમએસપી પોષકક્ષમ વ્યાજબી ભાવ મળતા નથી. સરકાર એમએસપી જાહેર કરે છે પરંતુ ખેડૂતોનો માલ એમએસપી જાહેર થતા પહેલા વેચી જાય છે. કુદરત જાણે ખેડૂતો ઉપર રૂઠી હોય એમ ભારે વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ, એના લીધે ગુજરાતના ખેડૂતોના તૈયાર પાક એ સદંતર નિષ્ફળ ગયો છે. સૌરાષ્ટ્રની અંદર તો તમામ પાક સદંતર નિષ્ફળ ગયો છે. ઉત્તર ગુજરાતની અંદર પણ પાક નિષ્ફળ ગયો છે. ખાસ કરીને પાટણ અને બનાસકાંઠાની અંદર ખેડૂતોનો જે પશુપાલન ઉપર નિર્ભર હતા, એ પશુપાલનનો માટેનો જે ઘાસચારો વાવેલો હતો એ ઘાસચારો પણ પલળી ગયો છે અને પલળી ગયેલો ઘાસચારો એ ઢોર ખાતા નથી. આ રીતે સમગ્ર રીતે ખેડૂતો પશુપાલનની અંદર, ખેતીની અંદર જે રીતે નિર્ભર હતા એ તમામ ખેડૂતો બેહાલ બન્યા છે. અને એના માટે અગાઉ પણ મેં વડાપ્રધાનશ્રીને પત્ર લખી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી કે ગુજરાતના ખેડૂતો માટે સંવેદના રાખી અને ગુજરાતને નંબર 1 રાષ્ટ્ર બનાવવાની વાતો કરો છો. જ્યારે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે કોંગ્રેસની સરકારે ખેડૂતોના, સમગ્ર દેશના ખેડૂતોના દેવા માફ કરેલા હતા. તમે વારંવાર જાહેરાતો આપતા હતા કે કેન્દ્ર સરકારની ગુજરાત સરકારને થપ્પડ, અત્યારે તો મોસાળમાં મા પીરસવા જેવી પરિસ્થિતિ થઈ છે. કેન્દ્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ગુજરાતની અંદર પણ આટલી બધી સ્પષ્ટ બહુમતી છે, ત્યારે ગુજરાતના ખેડૂતો પ્રત્યે સંવેદના દાખવી અને ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ. અને સરકાર જો આ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરે તો અમને જે પગાર મળે છે ધારાસભ્યનો, એ ધારાસભ્યના 2 પગાર અમે રાજ્ય સરકારને આપવા માટે સંમતિ બતાવી. અને એબીપીને અસ્મિતાના માધ્યમથી ગુજરાતની જનતાને પણ, જે લોકો સક્ષમ છે, ઉદ્યોગપતિઓ છે, એને પણ વિનંતી કરું છું કે ગુજરાતના ખેડૂતો પ્રત્યે સંવેદના બતાવે. અગાઉ મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો કે કોર્પોરેટ ફંડમાંથી જાહેર એક ફંડ ઊભું કરી બીજા રાજ્યોની અંદર જેમ કર્યું છે એમ ફંડ ઊભું કરી અને ખેડૂતોને રાહત આપવી જોઈએ. પરંતુ ખેડૂતોના પ્રશ્નો બાબતે સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. મોટા મોટા ઉદ્યોગપતિઓને જે રાહતો આપવામાં આવે છે એનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ ગુજરાતના ખેડૂતોને પણ આવી રાહતો આપવી જોઈએ.
કિરીટભાઈ, આભાર abpasmita સાથે વાત કરવા માટે. ગઈકાલે abpasmitaના ખાસ કાર્યક્રમ હું તો બોલીશમાં અમારા સંપાદક રોનક પટેલે ધારાસભ્યોને અને અન્ય જે લોકો છે તેમને શું અપીલ કરી હતી એ સાંભળીએ.
રાખું છું, કોઈ કરકસર ન થાય. કંજુસાઈ શબ્દ નથી વાપરતો, કરકસર ન થાય. દિલ ખોલીને ખેડૂતને આપજો. તમે આપશો ને તો જ ખેડૂત શિયાળુ પાક લઈ શકશે. અને છેલ્લે અનેક ધારાસભ્યો મારા મિત્રો છે, અંગત મિત્રો છે, હાથ જોડીને કહું છું, હાથ જોડીને કહું છું, ઘણીવાર પ્રસિદ્ધિ માટે તમે જાહેરાત કરો છો અને અમને મોકલો છો એ પત્ર કે મેં આ ચૂકવ્યું, આ ચૂકવ્યું.
આ પત્ર તમે આ કરશો ને જાહેરાત, તો મારા ટેલિવિઝન ઉપર આવશે કે નહીં આવો, ઉપરવાળાના જો હિસાબ લખાશે. અને આટલું ધારાસભ્યો સમજજો, એક ધારાસભ્યનું જમીર જાગશે ને તો મારો આજનો અડધા કલાકનો કાર્યક્રમ સફળ થશે. એક ધારાસભ્યનું જમીર જાગશે તો, એક ધારાસભ્યનું, અને એમનું તો ખાસ જાગવું જોઈએ જે એમના એફિડેવિટમાં ખેડૂત પુત્ર લખાવે છે, ખેડૂત પુત્ર લખાવે છે. સમજવાળા સમજી ગયા હશે, સમજી ગયા હશે.